બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રીમદ સદ્ગુણ શાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દિવ્યકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રી પુરુષોત્તમ મુનિવરે વેદાર્ધિકીર્ત્યં વિભુમ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદમ ચ વંદે શ્રદ્ધા. એક ગામ હતું. એ ગામની અંદર ચાર ભાઈઓ રહેતા હતા. હવે આ ચારે ભાઈઓ એ પોતે એ ખેતી ઉપર નિર્ભર હતા અને સારી એવી ખેતી કરતા હતા. હવે આ જે પેલા ત્રણ ભાઈ હતા એમને મોટા ભાઈ ઉપર ખૂબ વિશ્વાસ હતો અને મોટા ભાઈએ નાના ભાઈઓ જોડે છેતરપિંડી કરી. કેવી રીતે કે આ ચારે ભાઈઓ પાસે 10 એકર જમીન હતી. આ જમીનની અંદરથી સારી એવી ઉપજ થતી હતી અને પોતે સારો એવો પાક લેતા હતા અને એ બધા જ સુખી હતા. પરંતુ જે પેલા ત્રણ ભાઈઓ હતા એમને મોટા ભાઈ ઉપર ખૂબ વિશ્વાસ હતો કે અમારા મોટા ભાઈ કોઈ દિવસ એ ખોટું કરે જ નહીં. પરંતુ મોટા ભાઈએ 10 એકર જમીન હતી એની અંદરથી 6 એકર જમીન એ પોતે વેચી દીધી અને એની અંદરથી જે કંઈ પૈસા આવ્યા એ પૈસાથી બીજી જગ્યાએ જમીન એમણે ખરીદી લીધી. અને ખરીદ્યા પછી પણ એ જે મોટા ભાઈનો દીકરો હતો એમના નામે એ બધી જમીન કરી દીધી. હવે ધીમે ધીમે પેલા જે ત્રણ ભાઈઓ હતા એમને ખબર પડી, એટલે બન્યું એવું કે બધા વચ્ચે એ ઝઘડો થયો. ઝઘડો થયો એટલે પછી આ તો કેસ એ કોર્ટની અંદર ગયો. એટલે નાના વ્યક્તિના નાના વકીલ હોય, નાના માણસોના નાનો મોઢો હોય, પરંતુ મોટા માણસોના મોટા વકીલ હોય, મોટા વકીલોના મોટો મોઢો હોય, એટલે કે વધારે રૂપિયા માગે કેસ લડવા માટે. આવી રીતે મોટા ભાઈ જોડે પેલા ત્રણ ભાઈ કોર્ટની અંદર જઈને કેસ લડ્યા. હવે એ બંને ભાઈઓ, જે મોટા ભાઈ હતા એમનો વકીલ અને જે પેલા નાના ભાઈ હતા એમના વકીલ, આ બંને વકીલો સંપી ગયા કે આમ આપણે આમને એ જે કંઈ જમીન છે એ જમીન વેચાવી દઈએ અને એમના બંગલા પણ વેચાવી દઈએ અને તેમને રોડપતિ બનાવી દઈએ કરોડપતિમાંથી. એટલે વકીલોએ પૈસા ખંખેરી લીધા અને પછી છેલ્લે નિર્ણય આપ્યો ચારે ભાઈઓને. બોલે શું, જે 4 એકર જમીન વધી હતી 10 એકરમાંથી 6 એકર તો મોટા ભાઈ વેચી ખાઈ ગયા હતા અને એમના દીકરાના નામે પણ કરાવી દીધી હતી. અને જે 4 એકર જમીન વધી હતી એ ચારે ભાઈઓ ભાગલા પાડો અને એક એક એકર એ વેચી લો, એવું કોર્ટની અંદરથી ન્યાય આપવામાં આવ્યું. પરંતુ પહેલાંથી જ જો સમજી ગયા હોત તો. પરંતુ જ્યારે મોટો ભાઈ આવી રીતે છેતરપિંડી કરે છે ત્યારે ભગવાન એ મોટા ભાઈને ખાવા દેતા નથી. જ્યારે એમનું મૃત્યુ થયું ને ત્યારે તેમના શરીરની અંદર એ નરકની અંદર જે કીડા હોય ને ગટરની અંદર, એવા કીડા પડ્યા હતા. એટલું જ નહીં, જ્યારે એ જીવ એ જ્યારે એ લેવા આવ્યા છે યમરાજા, ત્યારે પણ એ ખૂબ બૂમો પાડતા હતા કે બચાવો બચાવો એમ. કારણ કે જ્યારે પાપ એ ફૂટી નીકળે છે ત્યારે એ વ્યક્તિ ઘણો બધો દુઃખી થતો હોય છે. અહીંયા તો દુઃખી થાય, પણ ભગવાન પાસે ગયા પછી પણ ભગવાન એવા જીવોને નરકની અંદર ધકેલી દે છે અને એ ખૂબ દુઃખી થતા હોય છે. માટે આ કથા વાર્તા, જે કંઈ ભાઈઓ પોતાના ભાઈઓ માટે એ અહિત કરતા હોય તો ભગવાનના દંડાનો કોઈ દિવસ અવાજ હોતો નથી. ભગવાન કોઈને કોઈ રીતે એ જ્યારે સુખી હોય ત્યાં સુધી એ ભગવાન એ આપણને સુખ આપે છે, પરંતુ જ્યારે આવી રીતે છેતરપિંડી કરી હોય છતાં પણ આખી જિંદગી સુખી હોય તો માની લેવું કે એમનું જે પુણ્યનું હોય પલ્લું એ ખૂબ ઊંચું હોય. પૂર્વજન્મની અંદરથી ઘણું બધું પુણ્ય લાવ્યા હોય તો ભલે આ પૃથ્વી પર આવ્યા પછી પણ ઘણું બધું ખોટું કરતા હોય છતાં પણ એ સુખી હોય. આ આપણે પણ જોઈ શકીએ છીએ. પરંતુ જ્યારે દુઃખ આવે છે ને ત્યારે વ્યક્તિને અનંત ઘણું દુઃખ આવે છે અને એ દુઃખની અંદરથી એ બહાર નીકળી શકતા નથી. માટે આપણે આપણા જીવનની અંદર આપણે આપણા ભાઈઓને ક્યારેય પણ એ દુઃખી કરવા જોઈએ નહીં, સંપથી રહેવું જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.